Hello friends, welcome to Rajwadi Kitchen. આજે આપણે બનાવવાના છે એકદમ નવી સ્ટાઇલથી પાત્રા. ચોમાસાની સિઝન આવે એટલે બજારમાં અળવીના પાન મળવા લાગે છે. આ પાનના પાત્રા તો તમે બનાવ્યા હશે, પણ આ એક નવી જ ટ્રીક સાથે આપણે પાત્રા બનાવશું. આ પાત્રા એકદમ સરળતાથી અને ઓછી મહેનતથી તૈયાર થાય છે અને તેને બનવામાં સમય પણ નથી લાગતો. અહીંયા આપણે લોટ ચોપડવાની કે બીડા વાળવાની ઝંઝટ વગર ફરસાણની દુકાન જેવા જ અળવીના પાત્રા બનશે. તો ચાલો રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીશું. તો મેં સૌથી પહેલાં અળવીના ચાર પાન લઈ લીધેલા છે. આ પાન વજનમાં લગભગ સો ગ્રામ જેટલા છે. હવે તેને બરાબર ધોઈને આ રીતે કપડાની મદદથી લૂછી લેવાના છે. હવે ચપ્પુની મદદથી પાનને ઉલટું કરીને તેમાંથી આ રીતે નસ કાઢતા જઈશું. ધીમે ધીમે કરીને આપણે બધા પાનની નસ કાઢી લેવાની છે. આ રીતે બધા પાંદડા સાફ થઈ જાય પછી તેને સરખા ભાગે લઈને કાતરની મદદથી આ રીતે ટુકડા કરતા જઈશું. બધા પાનને ભેગા કરીને રોલ કરી દેવાનો છે અને કાતરની મદદથી તેને ઝીણા ઝીણા કટ કરી લેવાના છે. પાત્રા તો બધાને ભાવતા જ હોય છે, પણ આ બીડા વાળવાની અને લોટ ચોપડવાની ઝંઝટના કારણે લોકો પાત્રા બનાવવાનું પસંદ નથી કરતા. પણ જો તમે આ રીતે પાત્રા બનાવશો તો તમારા પાત્રા દસથી પંદર મિનિટમાં બનીને રેડી થઈ જશે. આ રીતે બધા પાંદડા કપાઈ જાય પછી આપણે એક થાળ લઈ લઈશું અને તેમાં બે કપ જેટલો ચણાનો લોટ એડ કરી દઈશું. હવે તેમાં બે ટીસ્પૂન જેટલા તલ એડ કરીશું. હવે તેમાં એક ટીસ્પૂન જેટલો અજમો એડ કરીશું. અજમાને આ રીતે હાથમાં લઈને મસળવાથી તેની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. પછી તેમાં એક ટેબલ સ્પૂન જેટલા આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. એક ચમચી અથવા તો તમે તમારા સ્વાદ મુજબ મીઠું એડ કરી શકો છો. હવે તેમાં વન ફોર ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન જેટલા ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર, વન ફોર ટીસ્પૂન હિંગ અને વન ફોર ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા એડ કરી દઈશું. હવે મેં ગોળ આમલીનું જે પાણી તૈયાર કર્યું હતું તે બે ટેબલ સ્પૂન જેટલું એડ કરવાનું છે. હવે હાથની મદદથી ચણાના લોટની સાથે બીજા મસાલા બરાબર મિક્સ કરી દઈશું. આ રીતે ગોળ આમલીનું પાણી ઉમેરવાથી પાત્રા ખાટા મીઠા અને ફરસાણની દુકાન જેવા જ ટેસ્ટી બને છે. હવે આપણે જે અળવીના પાન સમારીને તૈયાર કરેલા હતા તેને એડ કરી દઈશું અને ચણાના લોટના મિશ્રણ સાથે બરાબર મિક્સ કરતા જઈશું. હવે આપણે ફરીથી તેમાં બે ટેબલ સ્પૂન જેટલું ગોળ આમલીનું પાણી એડ કરીશું અને બાઇન્ડિંગ કરતા જવાનું છે.
આપણે આ રીતે પાણીને હાથમાં લઈને જ થોડું થોડું છાંટીને જ એડ કરવાનું છે. તો આ જ રીતે હાથની મદદથી બરાબર લોટને મસળતા જવાનું છે, જેથી પાંદડા બરાબર મિક્સ થઈ જાય અને ચણાના લોટમાં જે ગાંઠો પડી હોય તે પણ મસાલા સાથે બરાબર મિક્સ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણો લોટ હવે બંધાઈને રેડી થઈ ગયો છે. જો તમારું બેટર પાતળું થઈ જાય તો તમે તેમાં ચણાનો લોટ એડ કરી શકો છો. તો હવે રોલ બનાવવા માટે હાથમાં થોડું તેલ લગાવી દઈશું અને આ રીતે રોલ તૈયાર કરી દઈશું. હાથમાં આ રીતે તેલ લગાવવાથી લોટ હાથમાં ચોંટશે પણ નહીં અને આસાનીથી રોલ વળી પણ જશે. તો હવે આપણા સરસ મજાના મુઠિયા બનીને રેડી છે. મેં અહીંયા એક વાસણમાં પાણી ભરીને ગરમ થવા માટે મૂક્યું હતું. પ્લેટને ગ્રીસ કરી હતી. હવે તેમાં સાતથી આઠ મિનિટ માટે મુઠિયાની સ્ટીમ થવા માટે મૂકી દઈશું. આઠ મિનિટ પછી આપણે ચપ્પુની મદદથી આ રીતે ચેક કરી લઈશું. ચપ્પુ એકદમ સાફ નીકળે છે, એટલે કે હવે આપણા મુઠિયા બનીને રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે આપણે સોડા એડ કર્યો હતો, તેનાથી મુઠિયા સરસ ફૂલી ગયા છે. હવે બધા જ મુઠિયા બહાર કાઢીને ઠંડા થવા દઈશું અને તેનો વઘાર તૈયાર કરીશું. તો તેના માટે બે ટીસ્પૂન જેટલી રાઈ એડ કરી દઈશું. રાઈને બરાબર તતડવા દેવાની છે. રાઈ સરસ એવી તતડી જાય પછી તેમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી દઈશું. પછી તેમાં વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ, પાંચથી સાત મીઠા લીમડાના પાન અને બે લીલા બારીક સુધારેલા લીલા મરચાં એડ કરી દઈશું. વઘારનો કલર સારો આવે તે માટે વન ફોર ટીસ્પૂન જેટલી હળદર એડ કરીશું અને બરાબર વઘારને મિક્સ કરતા જઈશું. વઘારમાં બે ટીસ્પૂન જેટલા તલ એડ કરીશું અને તલ ફૂટે પછી તેમાં વન ફોર્થ કપ જેટલું પાણી એડ કરી દઈશું. પાણી એડ કરતી વખતે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. આ રીતે ચમચીની મદદથી તેલ અને પાણીને બરાબર મિક્સ કરતા જઈશું. પછી તેમાં એક આખા લીંબુનો રસ અને ત્રણથી ચાર ચમચી જેટલી ખાંડ એડ કરીશું. હવે ખાંડ ઓગળે ત્યાં સુધી ચમચીની મદદથી આપણે તેને હલાવતા જઈશું. આ રીતે લીંબુ અને ખાંડનો વઘાર કરવાથી પાત્રાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આપણા પાત્રા ઠંડા થઈ ગયા છે, તો તેને આ રીતે કટ કરી દેવાના છે. તમે જોઈ શકો છો કે આપણા પાત્રા સરળતાથી કટ થઈ રહ્યા છે. હવે આપણે જે વઘાર તૈયાર કર્યો હતો તે રેડતા જઈશું, જેનાથી પાત્રામાં જે જાળી પડી છે તેમાં વઘાર ઊંડે સુધી જશે. આ રીતે કરવાથી પાત્રા એકદમ ટેસ્ટી અને ચટાકેદાર બનશે. હવે આ રીતે પાત્રાને ચમચીની મદદથી બરાબર મિક્સ કરી દઈશું અને આ રીતે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણા પાત્રા દસથી પંદર મિનિટમાં બનીને રેડી થઈ જાય છે. તો આ પાત્રા ખૂબ જ ઓછા સમયમાં, ઓછી મહેનતે અને ઘરમાં જે પણ સામગ્રી અવેલેબલ હોય તેમાંથી બનીને રેડી થઈ જાય છે. જો તમે આ રીતે આ પાત્રા બનાવશો તો તમારા પાત્રા પણ ફરસાણની દુકાન જેવા જ એકદમ ટેસ્ટી અને ચટાકેદાર બનશે. જો તમને પણ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.